વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. સાચા સંતનો મહિમા આપણે સાંભળી રહ્યા છીએ. પરમ એકાંતિક સંતનો મહિમા સાંભળી રહ્યા છીએ. અક્ષર બ્રહ્મનો મહિમા આપણે સાંભળી રહ્યા છીએ, જેના દ્વારા આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર થાય એવા ભગવાનના હૃદય સમાન સાચા સંતનો મહિમા સાંભળી રહ્યા છીએ. વૈરાગ્ય મૂર્તિ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી આ સાચા સંતના લક્ષણો 64 પદીમાં બતાવે છે કે એને દુઃખ દેવાનો દિલ મારે ભૂલે ભૂંડો ભાવ નથી, પર ઉપકારે પળ પળ મારે ઉપજે ઈચ્છા અંતરથી. પંચ વિષયને પરહરીને રે વર્તે છે વણ વિકારે, તેહ જણાય જોવે કરીને રે જનએ બોલે છે જ્યારે. વણ વિચારે પણ વાતું રે આવે એના અંતરથી, બોલે અહમ મમતાનું ઘસાતું રે ઉતર્યું મન તન સુખ પરથી. એવા ક્યાંથી મળે જન એકે રે નિર્મળ અંતર નિષ્કામી, કહે નિષ્કુળાનંદ વિવેકે રે બીજા બહુ હોય હરામી.
ભગવે કપડે સાધુ એવી લોકોની માન્યતાને દૂર કરવા માટે શાસ્ત્રોએ, સંતોએ, ઋષિમુનિઓએ આપણને સાચા સંતના લક્ષણો કહ્યા છે. એના શરીર ઉપરનું કપડું ભગવું છે, પરંતુ એના નેત્ર ભગવા થયા છે. એના શરીર ઉપરનું કપડું ભગવું છે, પરંતુ એની વાણી ભગવી થઈ છે, એનું મન ભગવું થયું છે, એનું હૃદય, એનો આત્મા ભગવા થયા છે, ભગવાનના રંગે રંગાયા છે. જીવાત્માને વિષયમાંથી તોડી અને જીવાત્માની વૃત્તિને ભગવાનની અંદર જોડવાની શક્તિ એ સંતની પાસે છે. ભગતજી મહારાજે બહુ જ નિખાલસતાથી કહ્યું, જેઓ પોતે સંસારી હતા, ગ્રહસ્થ હતા, એવા કોઈ વિદ્વાન નહોતા, અથવા તો પાણી ઉપર નહોતા ચાલતા, આકાશમાં નહોતા ઉડતા, ભસ્મ નહોતા ખંખેરતા, હાથમાં સાકરનો પડો કે કંકુ લાવીને નહોતા બતાવતા. માંડ માંડ પોતાની સહી કરી શકતા, તે પણ ભૂલ ભરેલી. આવી પ્રકારનો એક સામાન્યમાં સામાન્ય, સામાન્યમાં સામાન્ય વ્યક્તિત્વ કહી શકાય અને નિમ્ન જ્ઞાતિ તે સમાજની અંદર કહી શકાય એવા ભગતજી મહારાજે કહ્યું કે હું તો દરજીનો દેહ છે, બીજું કંઈ જાણતો નથી, બે ટાંકા તોડું છું અને બે ટાંકા જોડું છું. જીવાત્માને આદિ અનાદિકાળથી અહંતા અને મમતા વળગ્યા છે, એ ટાંકાને તોડી નાખું છું અને જીવાત્માની વૃત્તિને ભગવાનના સ્વરૂપની અંદર જોડી દઉં છું. દુનિયામાં તોડવાવાળા કદાચ ઘણા બધા મળે, પરંતુ ભગવાન પુરુષોત્તમ નારાયણની અંદર જોડી શકે એવી પ્રકારની શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપ અનંત કોટી બ્રહ્માંડની અંદર કોઈ પણ તત્વની પાસે હોય તો બ્રહ્મની પાસે અને પરબ્રહ્મની પાસે છે. બે ટાંકા તોડું છું અને બે ટાંકા જોડું છું. અને એટલા માટે તો મહાવિદ્વાન, મહાજ્ઞાની, મહાચતુર, મહાવિચક્ષણ, મહાબુદ્ધિશાળી અને ચરોતરના પાટીદાર ઉચ્ચ કુળના કહી શકાય એવા શાસ્ત્રી યજ્ઞપુરુષદાસજીએ મહુવાના દરજી ગ્રહસ્થ હરિભક્તને પોતાના ગુરુ બનાવ્યા. અને કહેવાય છે કે જ્યાં સાચા સંતના લક્ષણો છે એ છુપા ન રહે. સૂર્યને કદાચ 25 ફૂટ લાંબો અને 25 ફૂટ પહોળો ટોપલો લઈને ઢાંકવા માટેનો પ્રયત્ન કરીએ તો સૂર્ય એ ટોપલાનો, સુંડલાનો ઢાંક્યો ઢંકાય નહીં. કોઈક વિદ્વાને બહુ સરસ લખ્યું છે, સંત સ્વતઃ પ્રકાશંતે નાન્યત પરતો નૃણામ કસ્તુર્યા. સંતઃ સ્વતઃ પ્રકાશંતે નાન્યત પરતો નૃણામ આમોદો નહીં કસ્તુર્યા શપથેન વિભાવ્યતે. એ સંતના માટે કહેવું ન પડે કે આ સાધુ છે. સાધુનું ચરિત્ર, સાધુનું બોલવું, સાધુનું ચાલવું, સાધુનું જોવું, સાધુનું ખાવું, હરવું ફીરવું, કોઈ પણ પ્રકારની નાની મોટી ક્રિયા એ સાધુની સાધુતાની ચાડી ખાય. સૂર્ય જ્યારે ઉદય થાય ત્યારે લોકોને કહેવું ન પડે કે સવાર પડ્યું છે, પ્રકાશ થયો. એમ સાચા સંતના માટે પણ કહેવું ન પડે કે આ મહાપરમ એકાંતિક સાધુ છે. આપણે સૌ કોઈએ જોયું છે, માણ્યું છે, અનુભવ્યું છે. ભગવાન સ્વામિનારાયણના સમયથી લઈને ગુણાતીત ગુરુ પરંપરાની અંદર ગુણાતીતાનંદ સ્વામી જ્યાં જ્યાં જતા ત્યાં મુમુક્ષુના ટોળે ટોળા ઉમટતા. એમના દર્શન કરવા માટે, એમની કથા સાંભળવા માટે, એમના આશીર્વાદ લેવા માટે. એવી જ રીતે ભગતજી મહારાજ પણ જ્યાં જ્યાં જતા ત્યાં ત્યાં મુમુક્ષુઓ, સાધકો દોડી દોડીને દર્શન કરવા માટે, કથા વાર્તાનો લાભ લેવા માટે જતા. શાસ્ત્રીજી મહારાજનું પણ એવું હતું. યોગીજી મહારાજના દર્શન કરવા માટે અને મંગલ પ્રવચન માટે સવારના 5 વાગે યોગીજી મહારાજની અમૃતવાણી સાંભળવા માટે નાના બાળકો, યુવાનો, વૃદ્ધો સવારના વહેલા ઉઠી સ્નાન પૂજા કરીને પહોંચી જતા, કારણ કે એ સંતની સાધુતાનું, દિવ્યતાનું, ભવ્યતાનું આકર્ષણ હતું. આજે વર્તમાન સમયની અંદર પરમ પૂજ્ય પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ 3:30 વાગે ઉઠી અને સવારના 5 વાગે વહેલી સવારે પૂજામાં પધારે. આપણે ધાર્યું ન હોય, કલ્પના ન હોય, ક્યાં ક્યાંથી લોકો એ સ્વામી બાપાના પૂજાના દર્શન કરવા માટે વહેલા ઉઠીને આવી જાય. સંત સ્વતઃ પ્રકાશંતે નાન્યત પરતો નૃણામ. આમોદો નહીં કસ્તુરિયા શપથેન વિભાવ્યતે. સાચા અર્થની અંદર જે કસ્તુરી છે એના માટે, એની સુગંધી માટે આપણે સમ ના ખાવા પડે કે મારા સમ, તારા સમ, ભગવાનના સમ, ખરેખર આ 100% કસ્તુરી છે એવું કહેવું ન પડે. એમના લક્ષણો, એમનું ચરિત્ર, એમનું વર્તન વાતો કરે. નિષ્કુળાનંદ સ્વામી એટલા માટે કહે છે કે એ સંત કેવા હોય, બહારથી તો સંત હોય, પરંતુ એનાથી હજાર ગણી, અનંત ગણી સાધુતા, સહનશીલતા, નીતિમત્તા, બ્રહ્મચર્ય, ભક્તિ, ઉપાસના, દાસત્વ ભાવ, વૈરાગ્ય, તમામ સદગુણો એના અંતરની અંદર ભારોભાર ભરેલા હોય છે. કેને દુઃખ દેવાનો દિલમાં રે ભૂલે ભૂંડો ભાવ નથી. જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિમાં એક ક્ષણના માટે પણ સંતને એવો સંકલ્પ ન થાય કે જે મારું ઘસાતું બોલે છે, જે મારી નિંદા કરે છે, જે ભગવાનના માર્ગે નથી ચાલતા, એનું ભૂંડું થાય, એનું ખરાબ થાય, એને દુઃખ થાય, એને ઉપાધિ આવે, એના કામ રખડી પડે, એવો પ્રકારનો સંકલ્પ ન થાય. પ્રમુખ સ્વામી મહારાજની જીવન ભાવના તો તમે જુઓ, બીજાના સુખમાં આપણું સુખ. ગઈકાલે પણ મેં વાત કરી હતી કે 1000 સાધુ બનાવ્યા એ પ્રમુખ સ્વામી મહારાજનો મહિમા છે, સાચી વાત છે. દિલ્હીનું અક્ષરધામ 110 એકરમાં ઊભું કર્યું અને 5 વર્ષના ટૂંકા ગાળાની અંદર ઊભું કર્યું, જે સંતની પાસે એક નયો પૈસો નથી, બેંક બેલેન્સ નથી, પોતાનું બેંક એકાઉન્ટ નથી. અને જ્યારથી સાધુ થયા ત્યારથી લઈને જીવનના છેલ્લા શ્વાસ સુધી જેમણે ભૂલમાં પણ એક નયા પૈસાનો સ્પર્શ નથી કર્યો, એવા સંતે આવું ભવ્ય મંદિર બનાવ્યું, અક્ષરધામ દિલ્હી બનાવ્યું, એમનો મહિમા છે એ વાત પણ સાચી. અને 30 વર્ષના ટૂંકા ગાળાની અંદર દુનિયાભરની અંદર ભવ્ય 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 દિવ્ય 1300થી વધારે મંદિરો બનાવ્યા, એ પણ પ્રમુખ સ્વામી મહારાજનો મહિમા છે. લાખો ઘરોમાં પધરામણી કરી, લાખો પત્રો લખ્યા, સમાજ સેવાના મોટા મોટા કાર્ય કર્યા, એ પણ પ્રમુખ સ્વામી મહારાજનો મહિમા છે. અને અબ્દુલ કલામ જેવા વૈજ્ઞાનિક, બુદ્ધિશાળી મુસ્લિમ પ્રમુખ સ્વામી મહારાજના માટે ગ્રંથ લખે અને ગ્રંથની અંદર પોતાની અંતરની ભાવના વ્યક્ત કરતા કહે કે Pramukh Swami Maharaj is my ultimate guru.
આવાને પણ પોતાના શિષ્ય બનાવે, આવી પ્રકારના રંગે રંગારી દે, એ પણ પ્રમુખ સ્વામી મહારાજનો મહિમા છે. એ વાત સાચી, પણ પ્રમુખ સ્વામી મહારાજની સાચી ઓળખ, સાચી આધ્યાત્મિકતા, સાચી મહાનતા અને સાચી મોટપ તેમની જીવન ભાવનાની અંદર છે, આંતરિક વિચારધારામાં છે કે બીજાના ભલામાં આપણું ભલું, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, બીજાના સુખમાં આપણું સુખ. એક સામાન્ય નાના સૂત્રો છે, આપણે બોલી ગયા, તમે સાંભળી લીધું, લખાઈ પણ જાય અને એના ઉપર કલાકો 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 સુધી પ્રવચન પણ આપી શકાય, પરંતુ એ સૂત્રને પોતાના જીવનની અંદર આત્મસાત કરવા માટે તો મને એમ લાગે કે જન્મ જન્મની સાધના પણ ઓછી પડે. એ પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર એ ભાવના સહજ હતી. આ છે પ્રમુખ સ્વામી મહારાજ. કેને દુઃખ દેવાનો દિલમાં રે ભૂલે ભૂંડો ભાવ નથી. ક્યારે પણ કોઈનું અહિત થાય, કોઈનું ખરાબ થાય એવો વિચાર એમને નથી આવ્યો. એમની એક જ ભાવના છે, એક જ સંકલ્પ છે કે દુનિયાના તમામ મનુષ્ય જીવ પ્રાણી માત્ર સુખી થાવ, ભગવાનના સુખે સુખિયા થઈ જાય, દુઃખ માત્ર ચાલ્યા જાય અને સૌ કોઈ ભગવાનના ધામના અધિકારી બની જાય, સૌ કોઈનું કલ્યાણ થાય. આવી એક ભદ્ર ભાવના સંતના હૃદયની અંદર 1977ની સાલમાં અમેરિકા પ્રમુખ સ્વામી મહારાજની સાથે જવાનું થયું ત્યારનો પ્રસંગ મને યાદ આવે છે કે વિચરણ કરતા કરતા ત્યાંથી કેનેડા જતા હતા. ટોરન્ટોની અંદર પ્રવેશ કરતા પહેલા વચ્ચે નાયગ્રા ફોલ્સ આવે છે. ત્યાં હરિકૃષ્ણ મહારાજની દ્રષ્ટિ કરાવી, હરિકૃષ્ણ મહારાજને સ્નાન કરાવી, હરિકૃષ્ણ મહારાજના ચરણ કમળમાં ગુલાબના પુષ્પો હતા તે લઈ પ્રમુખ સ્વામી મહારાજે આ નાયગ્રા ફોલ્સના પાણીમાં વહેતા મૂકીને સંકલ્પ કર્યો કે આમાં જેટલા જીવજંતુ છે એ બધાનું કલ્યાણ થાય. કેટલી ભદ્ર ભાવના છે. ઘણા વર્ષો પહેલા મોરબીની અંદર મચ્છુ ડેમ તૂટ્યો અને ડેમ તૂટવાના કારણે ઘણી બધી ખરાબી થઈ, ઘણા બધા નુકસાન થયા, ઘણા બધા પશુ પંખી માણસો મર્યા, ભયંકર તારાજી સર્જાણી. તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે રેડિયો સ્ટેશન ઉપરથી જાહેરાત કરેલી કે જે બીએપીએસના યુવકો છે તમામ સેવાની અંદર પહોંચી જાઓ, અને તમામ હજારોની સંખ્યામાં એ નવયુવાનો સેવામાં જોડાયા. અને પ્રમુખ સ્વામી મહારાજ બીજી દિવસે ત્યાં આગળ મચ્છુ ડેમ આગળ પધાર્યા અને હરિકૃષ્ણ મહારાજને ત્યાંના જળની અંદર સ્નાન કરાવી અને પ્રાર્થના કરી કે આ ડેમ તૂટવાથી ઘણું બધું નુકસાન થયું છે અને આ ડેમ તૂટવાથી ઘણા બધા પશુ, પંખી, જીવજંતુ મર્યા છે. આપણે પ્રાર્થના કરીએ કે તમામ જીવજંતુનું ભગવાન કલ્યાણ કરે. ડેમ તૂટવાથી જેટલા જીવતા જાગતા હતા, બચ્યા હતા, એની દેખભાળ કરવાવાળા તો ઘણી બધી સંસ્થાવાળા માણસો હતા. મકાન નહોતા મકાન આપ્યા, પૈસા નહોતા પૈસા આપ્યા, અનાજ નહોતું અનાજ આપ્યું, કપડાં નહોતા કપડાં આપ્યા. પરંતુ ડેમ તૂટવાથી જે જીવજંતુ મર્યા એની ચિંતા કરવાવાળા કોઈ પણ એક વ્યક્તિ હોય તો પ્રમુખ સ્વામી મહારાજ હતા કે તમામનું કલ્યાણ થાય, ભલું થાય. અક્ષરધામ ઉપર જેમણે એટેક કર્યો એવા આતંકવાદી કે જેને કમાન્ડરોએ ત્યાં માર્યા, ત્યાર પછી પ્રમુખ સ્વામી મહારાજે જ્યાં જ્યાં જેના જેના મૃત્યુ થયા હતા એ તમામ જગ્યા ઉપર પ્રસાદીનું જળ છાંટી પ્રાર્થના કરી અને સ્વામી બાપાએ સામેથી પૂછ્યું કે પેલા આતંકવાદીને માર્યા અને મર્યા એ ક્યાં મર્યા, તે જગ્યા બતાવો. અને ત્યાં આગળ લઈ ગયા પછી સ્વામી બાપાએ ત્યાં પણ પ્રસાદીના જળની અંજલિ છાંટી અને સંકલ્પ કર્યો, પ્રાર્થના કરી કે એનું પણ કલ્યાણ થાય, એને સદબુદ્ધિ આપે ભગવાન. આ છે પ્રમુખ સ્વામી મહારાજ. સંતને ઓળખવા, એમને આધ્યાત્મિકતાથી ઓળખવામાં આવે, આધ્યાત્મિકતાનો મહિમા સમજવામાં આવે, એમની જે આંતરિક ભૂમિકા છે, એમનું જે આંતરિક સંપત્તિ વૈભવ છે એને જોવામાં આવે તો આપણને ખ્યાલ આવે કે આ કેટલી ઊંચી આધ્યાત્મિકતા છે, કેટલી ઊંચાઈ છે. પર ઉપકારે પળપળ મારે ઉપજે ઈચ્છા અંતરથી, પંચ વિષયને પર હરીને રે વર્તે છે વણ વિકારે. તમામ પંચ વિષયનો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એ સાંસારિક વિષયનો ત્યાગ કરીને વિકાર રહિત પોતે વર્તન કરે છે. અને એ ક્યારે સમજાય કે જન એ બોલે છે, જ્યારે બોલે ત્યારે આપણને ખ્યાલ આવે કે એમને પદાર્થમાં આસક્તિ નથી, રૂપમાં આસક્તિ નથી, સ્પર્શમાં આસક્તિ નથી, સત્તા, વૈભવ, સંપત્તિ, લેશ માત્ર આસક્તિ નથી. આસક્તિ માત્ર ને માત્ર ભગવાન પુરુષોત્તમ નારાયણની છે. બહુ પ્રસિદ્ધ પ્રસંગ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે પૂજ્ય ભગવતચરણ સ્વામી આણંદ મંદિરના કોઠારી પ્રમુખ સ્વામી મહારાજની સાથે એમને બહુ સખાભાવ સંબંધ. રમૂજ રમૂજમાં એમણે બાપાને કહ્યું કે સ્વામી, એક કામ કરીએ, કે તમે ભારતના વડાપ્રધાન બનો અને હું નાણાં પ્રધાન બનું. એટલે પછી મંદિરોના બધા કાર્ય ફટાફટ પૂરા થવા માંડે, પૈસાની કોઈ ખેંચ નહીં, વિચરણ કરવું ન પડે, ગામડે ગામડે જવું ન પડે, પધરામણી કરવી ન પડે, ભીડો વેઠવો ન પડે. અને ભારતની અંદર ને બધી જગ્યાએ જ્યાં જ્યાં મંદિરો કરવાના હોય ત્યાં મંદિર પણ થઈ જાય. બહુ શુભ ભાવના વ્યક્ત કરીને એમણે કહ્યું કે તમે વડાપ્રધાન બનો અને હું નાણાં પ્રધાન બનું. પ્રમુખ સ્વામી મહારાજે એક સેકન્ડનો પણ વિચાર કર્યા સિવાય સહજ રીતે કહ્યું, હાથમાં માળા હતી તે માળા લઈ અને બતાવ્યું ભગવત ચરણને કે આપણે નાણાં પ્રધાન નહીં, આપણે માળા પ્રધાન થાઓ, ભગવાનનું ભજન કરો. સત્તામાં લેશ માત્ર મોહ નથી. વર્ષો પહેલા ભગવાન સ્વામિનારાયણનો દ્વિશતાબ્દી મહોત્સવ અમદાવાદના આંગણે ઉજવાયો અને તે વખતે દંતાલીના સચ્ચિદાનંદ સ્વામીએ જાહેરમાં પોતાના પ્રવચનની અંદર વાત કરી કે આટલું બધું આયોજન જોયા પછી, આ નગરની અંદર દર્શન કર્યા પછી મને એમ લાગે છે કે ભારતની સત્તા પ્રમુખ સ્વામી મહારાજને સોંપી દેવી જોઈએ, આખો દેશ સુધરી જાય. કહેવાનું તાત્પર્ય કે આ સંતને સત્તામાં, વૈભવમાં, સંપત્તિમાં, માનમાં લેશ માત્ર પણ આસક્તિ નથી. વણ વિચારે પણ વાતો રે આવે એના અંતરથી, બોલે અહમ મમતાનું ઘસાતો રે ઉતર્યું મન તન સુખ પરથી. આજે કોઈ સારો વક્તા હોય, એનું પ્રવચન ક્યાંય ગોઠવાયું હોય, 15-20 દિવસ પહેલા નક્કી થયું હોય કે આ તારીખે આ હોલમાં આટલા વાગે આટલા વિષય ઉપર આટલા સમય માટે તમારે બોલવાનું છે, તો એની પણ પૂર્વ તૈયારી પોતે કરતા હોય. ઉત્કૃષ્ટ વક્તા હોય તો પણ એનું મનન ચિંતન કરે, એનું વાંચન કરે અને એના સંદર્ભ ગ્રંથો પણ ઉથલાવે અને કદાચ થોડા પોઈન્ટ્સ પણ પોતે લખીને આવે. જ્યારે સાચા સંતને, પ્રમુખ સ્વામી મહારાજને આપણે જોયા છે, મહંત સ્વામી મહારાજને આપણે જોઈએ છીએ, હજારો માણસોની વચ્ચે બિરાજમાન હોય, પત્રલેખન કરતા હોય અને બીજા સંતો વક્તાઓ પ્રવચન કરતા હોય અને અચાનક જાહેરાત થાય કે હવે પ્રમુખ સ્વામી મહારાજ આપણને આશીર્વાદ આપશે, એ પત્ર લખવાનું બાજુ ઉપર મૂકીને વણ વિચારે પણ વાતો રે આવે એના અંતરથી, બોલે અહમ મમતાનું ઘસાતું રે ઉતર્યું મન તન સુખ પરથી. ભગવાનની વાતો કરે, સ્વભાવ ખંડનની વાતો કરે, વિષયના ખંડનની વાત કરે, દેહના નાશવંતપણાની વાત કરે, મનુષ્ય દેહના દુર્લભતાની વાતો કરે, ભગવાનમાં જોડાવાની વાતો કરે, સહજ વાતો આવે.
ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે આપણે એકાંતિકની સભામાં આવ્યા એવો અનુભવ ક્યારે થાય કે સમજો કે જે સંતની સભાની અંદર દેહાભિમાનનું ખંડન થાય, સ્વભાવનું ખંડન થાય, વિષયનું ખંડન થાય, વ્યસનનું ખંડન થાય, આત્માના મહિમાની વાતો આવે, ભગવાનના મહિમાની વાતો આવે, ધર્મ નિયમની વાતો આવે, સ્વરૂપ નિષ્ઠાની વાતો આવે, તો સમજો કે આ એકાંતિકની સભા છે. અને જ્યાં આગળ એવી વાતો થતી હોય કે આપણા સ્વભાવનું પોષણ થતું હોય, દેહાભિમાનનું પોષણ થતું હોય, પંચ વિષયની અંદર આસક્તિમાં વધારો થતો હોય, રાગ દ્વેષમાં અભિવૃદ્ધિ થતી હોય, તો સમજવું કે આપણે ભલે કદાચ સામે બેઠેલી વ્યક્તિ ભગવા કપડામાં બેઠી હોય અને પ્રવચન કરતી હોય તો સમજવું કે એ સંતની સભા નથી. સંત તો એને કહેવાય કે આપણું અંતર સાફ કરે, આપણી વાણી સાફ કરે, આપણું મન સાફ કરે, આપણું હૃદય સાફ કરે, આપણા નેત્ર સાફ કરે. અને અનાદિકાળથી જીવાત્માને કેટલા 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 કાંટા વાગ્યા છે. કામનો કાંટો, લોભનો કાંટો, માનનો કાંટો, રાગ, દ્વેષ, ઈર્ષ્યા અને અભિમાનનો કાંટા વાગ્યા છે. અને કાંટાના કારણે આપણે આ સંસારની અંદર શાંતિથી ચાલી શકતા નથી, પગ માંડી શકતા નથી અને 24 કલાક આપણને આધિ વ્યાધિ અને ઉપાધિ સતાવે છે. તો સંતની પાસે આપણે જઈએ તો એ સંત આપણા સ્વભાવના કાંટાને કાઢી આપણને તંદુરસ્ત બનાવે છે, સુખિયા બનાવી દે છે. ગુણાતીતાનંદ સ્વામી હંમેશા માટે કહેતા કે બજારમાં જાઓ છો, જોજો કાંટા ન વાગે. સ્વામી, આ તો ડામરના રોડ છે, ત્યાં કાંટા ન હોય. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે ભલે ડામરના રોડ હોય, પણ ત્યાં આગળ રેંકડી ઉપર ભજીયા અને બટાટાવડા તળાતા હોય તો સ્વાદનો કાંટો વાગી જાય. કોઈ રમણીય મહિલા કન્યા ચાલી જતી હોય તો ત્યાં કામનો કાંટો વાગી જાય, આંખમાં કાંટો વાગે, કાનમાં કાંટો વાગે, જીભમાં કાંટો વાગે, મનમાં કાંટો વાગે. એ કાંટા આપણને દેખાતા નથી, પણ કાંટા આપણા જન્મ જન્મથી આપણા પગમાં, આંખમાં, નેત્રમાં, હૃદયમાં, મનમાં લાગેલા છે અને એને કાઢવા માટે આ સંત આ પૃથ્વી ઉપર પધાર્યા છે. વણ વિચારે પણ વાતો રે આવે એના અંતરથી, બોલે અહમ મમતાનું ઘસાતું રે, ઉતર્યું મન તન સુખ પરથી. એને શરીરના સુખની અંદર લેશ માત્ર આસક્તિ નથી.
ત્યાગે તીખા તમતમા રસના ભોગ વિલાસ, અહીં કે સુખ અલ્પ હે નહીં સ્વર્ગ લુચાવ, તન કી ઉપાધિ તજે હોય સાધુ. મુક્તાનંદ સ્વામી કીર્તન યોગીજી મહારાજ જ્યારે ગાતા લલકારતા ડોલતા ડોલતા ગાતા, ત્યાગે તીખા તમતમા રસના ભોગ વિલાસ, વિષય માત્રનો ત્યાગ કરી દે, એમાં એમને લેશ માત્ર આસક્તિ ન હોય. એવા ક્યાંથી મળે જન એકે રે નિર્મળે અંતર નિષ્કામી. જે નિષ્કામી છે, મનથી, બુદ્ધિથી, નેત્રથી, કાનથી, જીભથી, હૃદયથી, આત્માથી નિષ્કામી છે. એકમાત્ર કામના, આસક્તિ, વાસના, પ્રીતિ જોડાણ ભગવાન પુરુષોત્તમ નારાયણની અંદર છે. એવા જે નિષ્કામી પુરુષ, જેનું અંતર નિર્મળ છે, જેનું જીવન નિર્મળ છે, અને પોતાના યોગની અંદર જે કોઈ આવે એને નિર્મળતા આપી શકે એવી શક્તિ એની પાસે છે. કહે નિષ્કુળાનંદ વિવેકે રે, બહુ વિવેકથી બોલે છે નિષ્કુળાનંદ સ્વામી. કહે નિષ્કુળાનંદ વિવેકે રે, બીજા બહુ હોય હરામી. આનાથી વિપરીત દુર્ગુણો જે વ્યક્તિના જીવનની અંદર હોય, એ કદાચ ભગવા કપડામાં હોય, પારાયણ અને પ્રવચન કરતા હોય, નિંદાને કુથલી કરતા હોય, અભાવને અવગુણની વાતો કરતા હોય, ભગવાનને નિરાકારપણાની વાતો કરતા હોય, ધર્મને ખોટા કરવાની વાતો કરતા હોય, એ ભગવા કપડામાં હોય તો પણ નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે હરામી છે, એનાથી દૂર રહેવું. એવા ક્યાંથી મળે જન એકે રે, આ શબ્દો પર ધ્યાન આપો. એવા ક્યાંથી મળે જન એકે રે નિર્મળ અંતર નિષ્કામી. આ અક્ષર બ્રહ્મની વાત કરે છે, ગુણાતીતની વાત કરે છે. ભગવાન સ્વામિનારાયણ પ્રથમના 21મા વચનામૃતની અંદર કહ્યું કે અક્ષરના બે સ્વરૂપ છે. સાકાર સ્વરૂપે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સેવામાં છે અને નિરાકાર સ્વરૂપે ભગવાન પુરુષોત્તમ નારાયણને અને અનંત મુક્તોને પોતે ધારી રહ્યા છે. જેવી રીતે ભગવાન પુરુષોત્તમ નારાયણ એકમ એવો અદ્વિતીયમ છે, એવી રીતે બ્રહ્મ પણ એકમ એવો અદ્વિતીયમ છે. અને એટલા માટે લોયાના 17મા વચનામૃતની અંદર મહારાજે શબ્દ પ્રયોગ કર્યો કે અક્ષર તે આવો છે. અક્ષર તે આવા છે એમ નથી કહ્યું, અક્ષર તે આવો છે. એનો મિનિંગ એ થયો કે અક્ષર એક છે, અદ્વિતીય છે. અને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના કીર્તનમાં ગાયું કે ન જડે એ બેની જોડ. જેવા એ કહીએ સંત શિરોમણી, તેવા હરિ સૌ શિર મોડ, તેવા હરિ સૌ શિર મોડ, નિષ્કુળાનંદ નિહાળતા. ન જડે આ બેની જોડ, ન જડે આ બેની જોડ, અનુપ સંતને આપો ઉપમા. એવા ભગવાન સંત શિરોમણી છે, એવા ભગવાન એક અદ્વિતીય છે, એવી રીતે આ અક્ષર બ્રહ્મ ગુણાતીત સંત છે એ પણ એક અને અદ્વિતીય અક્ષર બ્રહ્મ. ન જડે આ બેની જોડ. અક્ષર અને પુરુષોત્તમની જોડ મળવી મુશ્કેલ છે. તો આપણા મહાન ભાગ્ય છે કે આપણને એવા અક્ષર બ્રહ્મ ગુણાતીત સંતની પ્રાપ્તિ પ્રમુખ સ્વામી મહારાજના રૂપમાં અને મહંત સ્વામી મહારાજના રૂપમાં થઈ છે. એના મહિમાનો વિચાર કરીએ અને એમને માત્ર બાહ્ય રીતે ન ઓળખીએ અને તાત્વિક રીતે સમજવાનો, ઓળખવાનો, મહિમા સમજવાનો પ્રયત્ન કરીએ. માત્ર આકારથી નહીં, પણ એના અંતરમાં, નેત્રમાં, મનમાં, દિલમાં, દિમાગમાં, હૃદયમાં, અરે રોમે રોમની અંદર જે આધ્યાત્મિકતા છે, સદગુણો છે અને જે અદ્ભુત અને અલૌકિક અદ્વિતીય શક્તિ રહેલી છે કે બે ટાંકા તોડીને બે ટાંકા જોડે, ભગવાનમાં જોડી દે, બ્રહ્મરૂપ બનાવી દે, નિષ્કામી બનાવી દે, નિર્લોભી બનાવી દે, નિસ્વાદી બનાવી દે, બ્રહ્મરૂપ બનાવી દે, ગુણાતીત બનાવી દે, એવા સંત વર્તમાન સમયની અંદર ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ આપણા ભાગ્યનો પાર નથી. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.